સુરત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન રાંદેર નવયુગ સાયન્સ કોલેજના શૈક્ષણિક, રમતગમત તેમજ સહ અભ્યાસ પ્રવૃત્તિઓમાં સિદ્ધિ પ્રાપ્ત કરનાર તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માન સમારોહ રાખવામાં આવ્યો હતો, જેમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર કિશોરસિંહ ચાવડા સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. ત્યારબાદ તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરી પ્રોત્સાહિત કર્યા હતા. આપ શ્રીને ભાવભીનું નિમંત્રણ છે.
સાહેબ, આજે શું કાર્યક્રમ રાખ્યો નવયુગ સાયન્સ કોલેજમાં?
નવયુગ વિદ્યાભવન ટ્રસ્ટ સંચાલિત નવયુગ સાયન્સ કોલેજમાં આજે તારીખ ત્રણ માર્ચના રોજ અગિયાર ત્રીસ કલાકે અમારા વિદ્યાર્થીઓનો પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન સેરેમની અને અમારા રિટાયર્ડ થયેલા જે અધ્યાપકો એના માટેનો સમારંભ છે. અને જે કોઈ સ્ટાફ મિત્રોએ કે ઇવન વિદ્યાર્થીઓએ પીએચડી કર્યું છે, નેટ સેટ પાસ કરી છે કે ખાસ એચિવમેન્ટ, અમારા લાઇબ્રેરિયન શ્રીએ ખેલ મહાકુંભમાં પણ મેડલ મેળવ્યા છે, એવા તમામ વ્યક્તિઓના સન્માનનો સમારંભ આજે આમ તો ચાવડા સાહેબની અધ્યક્ષતામાં યોજાનારો છે, પણ એમની કંઈક શું કહેવાય વ્યસ્તતાને કારણે એમનો મેસેજ અમને મળી ગયો છે, ઓડિયો ક્લિપ મોકલી આપી છે. અને અનુભાઈ તેજાણી અને જસમત વિડિયા, જે હરિરામ ચેરિટેબલ ટ્રસ્ટના મુખ્ય શું કહેવાય કે સ્થાપક છે, તેઓ હાજર રહેનાર છે. અમારા વાલી અધ્યાપક મંડળના પ્રમુખ શ્રી રમેશભાઈ હાજર છે, મારા ગુરુજી ઠાકર સાહેબ હાજર છે, ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળના નૈલેશભાઈ અમારા પ્રમુખ છે અને ભટ્ટ સાહેબ કે જેમનું રિટાયરમેન્ટ છે એઓ પણ હાજર છે. જૂના અધ્યાપકો અમારા હાજર છે અને જે કોઈએ વિશેષ એચિવમેન્ટ મેળવ્યું છે એવા તમામ વ્યક્તિઓનું સન્માનનો કાર્યક્રમ અમે રાખ્યો છે. સાથે સાથે અમારા વાલી અધ્યાપક મંડળમાં વર્ષોથી નિસ્વાર્થ સેવા આપનારા રમેશભાઈનું સન્માન છે, જગદીશ બોધરાજીનું સન્માન છે, નવનીતભાઈ પટેલનું સન્માન છે. આવો ત્રિવિધ પ્રકારનો કાર્યક્રમ અમારી કોલેજમાં રાખવામાં આવ્યો છે. અને જે વિદ્યાર્થીઓ, ખાસ કરીને અમારા આનંદની વાત એ છે કે અત્યાર સુધીમાં અમારે આઠ ગોલ્ડ મેડલ આવ્યા છે. આ વર્ષે એમએસસી પાર્ટ ટુમાં વાસુ પાસવાલા, જે સમગ્ર યુનિવર્સિટીમાં ફર્સ્ટ ક્રમ મેળવીને ગોલ્ડ મેડલ લાવ્યો છે, એનું પણ સન્માન છે. એટલે જે ઋતા વિઠાણી અમારી જૂની વિદ્યાર્થીની છે, એ યુનિવર્સિટી વોલીટેબ વોલીબોલ ટીમની કેપ્ટન હતી, એનું પણ સન્માન છે. એટલે ખાસ સિદ્ધિ મેળવનારા વ્યક્તિઓના માટે આજે આનંદનો દિવસ છે અને અમે ગૌરવની લાગણી અનુભવીએ છીએ.